નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે જે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ગુજરાતમાં જે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે તે વિશે જાણીશું, તો આ વિડીયોમાં બન્યા રહેજો. તો ગુજરાત રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે એક યુનિક ફાર્મર આઈડી બનાવવામાં આવશે. આ ફાર્મર આઈડીમાં ઘણા બધા લાભો ઘણા બધા લાભો સંકળાયેલા છે, એ જાણીશું આપણે ક્યાં ક્યાં. જો આ નોંધણી કરાવવી ફરજિયાત છે બધા ખેડૂતો માટે. જો નહીં કરાવે તો તેમને જે બે હજાર રૂપિયા મહિને મળવાપાત્ર છે તે પણ મળશે નહીં અને બીજા ઘણા લાભો છે તે પણ મળવાપાત્ર નથી. જેથી કરીને તમે બધા વહેલા વહેલા જેથી કરીને તમે તો વહેલી તકે તમે આ કાર્ડ કઢાવી લેજો. ભારત સરકાર શ્રી દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાના લાભ લાભ માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ આપવામાં નક્કી કરેલું છે. તો આ ઓળખ કાર્ડના ઘણા બધા ફાયદાઓ છે, તેમાંના પાંચ ફાયદાઓ છે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે દર મહિને તમને જે બે હજાર રૂપિયા મળવાપાત્ર છે તે મળતા રહેશે, તે બંધ નહીં થાય. જો તમે આ કાર્ડ નહીં કઢાવો તો બંધ થઈ જશે, એટલે વહેલી તકે કાર્ડ કઢાવી લેવું. આ કાર્ડનું નામ છે ખેડૂત ઓળખ કાર્ડ. અને બીજી યોજના છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. જે આ ફસલ બીમા યોજના છે તે પણ આમાં જોડાયેલી છે. જો આ કાર્ડ હશે તો તમને તે યોજનાનો લાભ મળશે, બાકી નહીં. અને ત્રીજી છે કિસાન ક્રેડિટ કાર્ડ, જે ક્રેડિટ કાર્ડની સુવિધા પ્રોવાઈડ કરવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા, સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા, તો તે પણ આમાં જ જોડાયેલી છે. અને ચોથી છે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી. એમએસપી પણ તમને આ કાર્ડ અંડર જ મળવાપાત્ર છે. અને પાંચમી છે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ એટલે કે ઈ ઈ નામ. તો ઉપરોક્ત સરકારી યોજનાનો લાભ લેવા તો ઉપરની તમામ સરકારી યોજનાઓનો લાભ લેવા માટે દરેક ખેડૂતે ફાર્મર રજિસ્ટ્રી કરવી જરૂરિયાત છે, તો વહેલી તકે કરાવી લેવી. હું તમને પાછું જણાવું છું કે પચીસ અગિયાર બે હજાર ચોવીસ એ લાસ્ટ ડેટ છે આ રજિસ્ટ્રી માટે, તો વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી લેવું. તમે તમારા મોબાઈલમાં જ કરાવી શકો છો. જો તમે ભણેલા ન હો અથવા તો તમને ન ખબર પડતી હો તો તમે તમારા ગામના જે વીસીઈ અથવા તો વીએલઈ કોમ્પ્યુટર ઓપરેટર હોય તેમની પાસે જઈ રજિસ્ટ્રી કરાવી શકો છો અને આ ફોનમાં પણ થઈ શકે છે. જો તમારા ઘરમાં કોઈ ભણેલું વ્યક્તિ હોય તો આ મારો વીડિયો જોઈને તમે તેમને જાણ કરજો, જે તમને બનાવી આપશે. તો આમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ હું તમને જણાવી દઉં. આમાં પહેલાં તો પહેલું ડોક્યુમેન્ટ આધાર કાર્ડ જોશે. બીજું છે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, એટલે કે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવેલા થયેલા હોવા જોઈએ. અને સર્વે નંબર એટલે કે સાત બારની નકલ અને આઠની નકલ, બે ડોક્યુમેન્ટ જોશે. બસ આટલા ત્રણ ડોક્યુમેન્ટ જ રિક્વાયર છે. તો જલ તો જલ્દીથી જલ્દી કરીને તમે આ ઓળખ કાર્ડ કઢાવી લેજો. ઓળખ કાર્ડ કંઈક તમને કંઈક આવું દેખા આવું જોવા મળશે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેવું કંઈક કાર્ડ તમને મળવાપાત્ર છે. અને અને જે ખેડૂતને બે હજાર રૂપિયાનો હપ્તો મળતો હોય તે ખેડૂતને ફરજિયાત આ કાર્ડ મેળવી લેવું જોઈએ. જો નોંધણી થયેલી નહીં હોય તો આગામી બે હજારનો હપ્તો મળશે નહીં. ખાસ કરીને આ ધ્યાનમાં રાખજો, નહીં થયેલું હોય તો તમને બે હજારનો હપ્તો આપવામાં આવશે નહીં. તો વહેલી તકે નોંધણી કરાવી લેવી. આવી જ અવનવી માહિતી મેળવવા માટે મારા વિડીયોને લાઇક, શેર્સ અને સબસ્ક્રાઈબ કરી દેવો. તમને જો આ વીડિયો માહિતીસભર લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર્સ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવું, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળતી રહે. Thank you for watching.